સમાજને મંજૂર નથી મેં સાંભળ્યું કે અહીંયા આવ્યા ત્યારે કે અનંતભાઈ આવવાના એટલે પરમિશન નહીં આપવાની ભાઈ આતંકવાદી છે કઈ આપણે આતંકવાદી છે અનંતભાઈ આજ અનંતભાઈ ને આગેવાની સોળ જેટલી રેલી કરી લી અને સરકારને ને પાડી દીધી આમાં પણ આપણે પાડી દેશું અન્યાય સામે લડતા લડતા જેટલા ખોટા ગુના અમારા પર દાખલ કરી દીધા છે એના અમે પુરાવા છે પરંતુ એમને હું જાહેરમાં કહેવા કેવા માંગુ છું કોઈનો હાથો બનવાનું બંધ કરો સત્તા કોઈની કાયમ ટકેલી રહી નહીં જે દિવસે અમારા માણસ સત્તામાં આવશે ને તે દિવસે તમારો મોહર બનાવી દેસો એ વાત કાયમ હક અને અધિકારની લડાઈ આ જ જગ્યાએ આપણે લડેલા મને યાદ છે સરકારી દવાખાનાનું ખાનગીકરણ વખતે બી અહીંયા જ ભેગા થયેલા કેટલાક આગળવાનો મળવા ગયેલા અને અમને જાહેર કરેલું કે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારી દવાખાનું સરકારી રહેવા દેશું એ રહેવા દીધું રહેવા દીધું મેં સાંભળ્યું છે ચવ્વીસ તારીખે મુખ્યમંત્રી આવે છે આવે છે ને તો શું કરવાનું આપણે જવાબ લેવા જવાનું કે નહીં જવાનું હું તો તૈયાર છું તમે તૈયાર છો તૈયાર છો તમે દેવાનું તારીખ અમારી આ પોસ્ટ મેટ્રિક ચાલુ કરી દેજો ને તમામ શેરનીઓ આવી જશે તારી પાસે જવાબ લેવા માટે દરેક જગ્યાએ અન્યાય સામે લડ્યા છે આજ અનંત પટેલ અમારા ધરમપુરમાં લડેલો કોલેજના વિદ્યાર્થીઓ માટે રાતો રાત એક ટેબ્લેટ આવી ગયેલા વિદ્યાર્થીઓ માટે આજ અનંતભાઈ લઈ લડ્યો પાર્થ આપે રિવલ લીગ આશા વર્કર બહેનો માટે લઈ આંગણવાડી બેનો માટે લઈ લો ટેટ ટાટ ઉમેદવારો માટે લઈ લો આજે તમારા હક અને અધિકાર ની લડાઈ ની વાત હોય ત્યાં પણ એક મરદ માણસ આવીને બેઠો છે મરદ સાથે મરદ ઉભા છે આ ભાઈલાઓ અમને જરૂર નથી એ કેવા માટે આવ્યો છો અહીંયા